અરે હું શું કહું, મારે ગાડી શીખવી છે.
બોલ ને, શું કહે છે? ના ભાઈ, તું ડ્રાઇવિંગ સ્કૂલમાં શીખી લે.
કેમ ડ્રાઇવિંગ સ્કૂલ? તમને શું કરવાના છે? અને ના પાડવાનું કારણ તો કહો.
અરે ગાડી, મને ચિંતા છે.
તમને આટલી બધી ચિંતા છે મારી?
અબે તારી નહીં, આખા ગામની ચિંતા થાય છે મને.
એટલે કહેવા શું માંગો છો?
તું એક્ટિવા શીખતા કેટલી વાર પડી હતી?
એ બધું તમારે નહીં જોવાનું. મારે ગાડી શીખવી છે એટલે શીખવી છે.
એટલે તું મારી વાત નહીં માનો?
આજ સુધી મેં તમારી વાત માની છે?
ના.
તો બસ.
એ ભગવાન, ગાડીનું આવ્યું.
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું?
તમે મારા ઘરે આવો ને તો દસ મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ, ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરનાએ મને રાખે છે ને એના બધા ઘણા બધા કારણો છે.
શું કારણ છે કહો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલ ના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો. બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આવ્યા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો. શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય?
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો, એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
એટલે ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું, જેવો એ મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે, આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા, રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચાર છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.